જય શ્રી વી ગોસ્વામી, તમારું સ્વાગત છે જયશ્રી કિચન હાઉસમાં. આજે આપણે બનાવીશું આમળાનો જ્યુસ અને શરીર માટે આપણો ખૂબ જ હેલ્ધી હોય છે. અને આ શિયાળામાં તો બજારમાં ખૂબ જ માત્રામાં આમળા મળે જ છે ફ્રેન્ડ્સ, તો તમે આ જ્યુસ ચોક્કસ ટ્રાય કરજો. અને ફ્રેન્ડ્સ, આ વિટામિન સી અને ફાઈબર પણ મળે છે. તો ફ્રેન્ડ્સ, ચાલો આજે આપણે બનાવીશું જ્યુસ. તો અહીંયા આપણે લઈશું ફુદીનો અને 6 આમળા લઈશું અને 1 લીંબુ લઈશું. તો અહીંયા મેં પહેલેથી ધોઈને અને એકદમ કોરા કરી લીધા છે અને આ રીતના આપણે બધા જ વચ્ચે વચ્ચે પહેલાં કાપા કરી લઈશું, પછી બધા જ આમળાને આ રીતે કટ કરી લઈશું. તો બધા જ આમળા મેં આવી રીતે આપણે પહેલાં કટ કરીને રાખીશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે બધા જ આમળા મેં કટ કરી લીધા છે. ફ્રેન્ડ્સ, આ નાના મોટા બધા જ માંગીને પીછે એટલો ટેસ્ટી હોય છે આ જ્યુસ. તો શિયાળામાં તો આપણે આ આમળાનો જ્યુસ પીવો જ જોઈએ. અને હવે આપણે મિક્સર જારમાં બધા જ આમળા ઉમેરી લઈશું. એમાં આપણે ફુદીના આપણે લઈશું અને અડધો લીંબુનો રસ આપણે લઈશું, નીચોવી લીધો છે રસ. અને આપણે મીઠું આપણે લઈશું અને 5-6 મીઠા લીમડાના પાન આપણે લઈશું અને એક આદુનો ટુકડો લઈશું. આનાથી સ્વાદ બહુ જ સારો આવશે અને ટેસ્ટી પણ બનશે. અને 3 ટીસ્પૂન જેટલું પાણી લઈને આપણે થોડું દરદડું પીસી લઈશું. તો અહીંયા મેં દરદડું પીસાઈ ગયું છે. હવે આપણે તમે અહીંયા ગોળ લઈ શકો છો કે પછી મધ પણ લઈ શકો છો. તો અહીંયા આપણે ગોળને ઉમેરી લઈશું અને ફરીથી પાછું 3થી 4 ટીસ્પૂન જેટલું પાણી આપણે ઉમેરી લઈને આપણે એનો જ્યુસ આપણે બનાવી લઈશું. તો આપણો જ્યુસ તૈયાર છે ફ્રેન્ડ્સ. તો અહીંયા આપણે બે જણ લોકો માટે આપણે આ જ્યુસ બનાવ્યો છે. અને તમે આ જ્યુસ શિયાળામાં તો ખૂબ જ પીવો જ જોઈએ, કેમકે આપણે અત્યારે પીશું તો આખા વર્ષમાં આપણું શરીર એકદમ સારું અને સ્વસ્થ રહેશે અને નિરોગી પણ રહેશે આનાથી. તો પીવો જ જોઈએ આ જ્યુસ. તો ફ્રેન્ડ્સ, જો તમને અમારો આ વિડીયો ગમ્યો હોય તો લાઇક અને શેર, સબસ્ક્રાઈબ કરી દેજો અને વધુમાં વધુ શેર કરજો. અને તમારે આવી જ નવી નવી રેસીપી જોવી હોય તો અમારી ચેનલને જયશ્રી કિચન હાઉસને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ નોટિફિકેશન ઓલ કરજો, જેથી અમારી દરેક રેસીપીની નોટિફિકેશન મળતી રહે. અને આ રેસીપી કેવી લાગી એ અમને કમેન્ટમાં જણાવજો. Thank you so much for watching.